નમસ્કાર દર્શક મિત્રો, તમારું સ્વાગત છે ONLINE SOLUTION ચેનલમાં. તો આજે આપણા વિડીયોની અંદર ગુજરાત સરકારની સારી એવી યોજના એટલે કે નમો સરસ્વતી યોજના, એના વિશે આપણે આ વિડીયોની અંદર જાણકારી મેળવીશું. તો આ યોજના અંતર્ગત જે પણ વિદ્યાર્થીનીઓ એટલે કે દીકરીઓ ધોરણ અગિયાર અને બાર વિજ્ઞાન પ્રવાહ એટલે કે સાયન્સની અંદર અભ્યાસ કરે છે એને ગુજરાત સરકાર દ્વારા પચીસ હજાર સુધીની શિષ્યવૃત્તિ મળવાપાત્ર થશે. તો આજે આપણે આ વિડીયોની અંદર આજે નમો સરસ્વતી યોજના છે એના વિશે ડિટેલમાં માહિતી મેળવી લઈએ કે આના ફોર્મ આપણે કઈ જગ્યાએ ભરવાના, ફોર્મ ભરવા માટે શું શું ડોક્યુમેન્ટની જરૂર પડશે અને કોણ કોણ આની અંદર ફોર્મ ભરી શકશે જેવી સંપૂર્ણ માહિતી તમને એક જ વિડીયોમાંથી મળી રહેશે. એટલે તમે આખો વિડીયો જોવાનું ભૂલતા નહીં. તો હવે આપણે ટાઈમ વેસ્ટ ન કરતા ડિટેલમાં માહિતી મેળવીએ. તો જો ન્યૂઝપેપરમાં પણ આવી ગયેલું છે, તો આની અંદર જો લખેલું છે કે નમો સરસ્વતી અને નમો લક્ષ્મી કરીને એક યોજના છે, એના વિશે પણ આપણે અલગથી વિડીયો બનાવેલો છે. તો નમો લક્ષ્મી યોજનાનો જો તમારે લાભ લેવાનો થતો હોય તો એની લિંક જો અત્યારે આઈ બટન ઉપર બતાતી હશે અને નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ હું આપી દઈશ. એટલે જો તમારે નમો લક્ષ્મી યોજનાનો લાભ લેવાનો હોય તો એ વિડીયો તમે જોઈ લેજો. આપણે આ વિડીયોમાં જે નમો સરસ્વતી યોજના છે એના વિશે જાણકારી મેળવીશું. તો જો આની અંદર જે માહિતી આપેલી છે એ આપણે સ્ટેપ બાય સ્ટેપ જોતા જ આવી. હવે જો આજે નમો સરસ્વતી યોજના છે એનું આખું નામ છે નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના. તો આનો હેતુ શું છે? તો કે આનો હેતુ એ છે કે મેક્સિમમ વિદ્યાર્થીનીઓ એટલે કે દીકરીઓ વિજ્ઞાન પ્રવાહ પસંદ કરે અને આગળ એનું ફ્યુચર વિજ્ઞાન પ્રવાહ એટલે કે સાયન્સની અંદર બનાવે, એ હેતુથી આ યોજના શરૂ કરવામાં આવી છે. હવે આ યોજના છે એની અંદર આપણને કેટલી શિષ્યવૃત્તિ મળશે? તો કે આપણે આગળ જોઈએ એમ પચીસ હજાર રૂપિયાની તમને સ્કોલરશીપ આની અંદર મળશે. કઈ રીતે મળશે એ આપણે હમણાં આગળ જોશું. અને આ યોજના છે મેં આગળ કીધું એમ જે પણ વિદ્યાર્થીનીઓ એટલે કે દીકરીઓ છે એ ફક્ત અગિયાર અને બાર સાયન્સમાં અભ્યાસ કરતી હોય એને તે આ યોજના લાગુ પડશે, બાકી કોઈને આ યોજના લાગુ નહીં પડે. હવે જે નમો સરસ્વતી યોજના છે એનું ઓનલાઈન ફોર્મ આપણે કઈ જગ્યાએ ભરવું તો એના વિશે જાણકારી મેળવી લઈએ. તો કે આ યોજનાની ઓનલાઈન અરજી વિદ્યાર્થીની જે શાળામાં અભ્યાસ કરતી હોય ત્યાંથી કરવાની થશે. એટલે કે તમે જે પણ શાળામાં અથવા તમારી દીકરી જે પણ શાળાની અંદર અભ્યાસ કરે છે ત્યાંથી તમારે આનું ફોર્મ ભરવાનું થશે. શાળા એટલે કે સ્કૂલ દ્વારા તે આનું ઓનલાઈન ફોર્મ ભરી દેવામાં આવશે. આપણે જાતે કે બહાર આ ફોર્મ ભરી શકશું નહીં. એટલે કે આપણે જાતે કે બહાર આપણે ફોર્મ ભરાવવું હોય તો આ ફોર્મ આપણે નહીં ભરી શકવી, ફક્ત સ્કૂલ દ્વારા ત્યાંનું ફોર્મ ભરી દેવામાં આવશે. એટલે જો તમે અગિયાર બાર સાયન્સની અંદર અભ્યાસ કરતા હો અથવા તમારી દીકરી અગિયાર બાર સાયન્સની અંદર અભ્યાસ કરતી હોય તો તમારે જે સ્કૂલની અંદર અભ્યાસ કરતી હોય ત્યાં તમારે એકવાર રૂબરૂ વાત કરી લેવાની કે મારે આ નમો સરસ્વતી જે યોજના છે એની અંદર ફોર્મ ભરવાનું છે, તો એ સ્કૂલ દ્વારા તે તમને આગળની પ્રોસેસ કરી દેવામાં આવશે. એટલે એકવાર તમે સ્કૂલનો કોન્ટેક્ટ બને એટલી વહેલી તકે કરી લેજો. અને ઇનકેસ તમારી દીકરી અગિયાર બાર સાયન્સમાં અભ્યાસ ન કરતી હોય પરંતુ તમારા કુટુંબમાં કોઈ અભ્યાસ કરતી હોય અથવા તમારી આજુબાજુ કોઈ દીકરી રહેતી હોય અને એ અગિયાર બાર સાયન્સની અંદર અભ્યાસ કરતી હોય અને એને આ યોજનાનો ખ્યાલ ન હોય તો તમે એને પણ આ યોજના વિશે માહિતગાર કરજો અને આપણો વિડીયો પણ શેર કરજો, જેથી તેને આ યોજના વિશે જાણકારી મળી રહે અને મેક્સિમમ લોકો સુધી આ યોજના પહોંચી શકે. એટલે આ વિડીયોને તમે મેક્સિમમ લોકો સુધી શેર કરજો અને આપણી ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી ફ્યુચરમાં આવી કઈ માહિતી આવે તો તમને સમયસર મળી રહે. હજુ આના ઓનલાઈન ફોર્મ છે એ સત્યાવીસ પાંચ બે હજાર ચોવીસ એટલે કે સોમવારથી આના ફોર્મ શરૂ થઈ જશે ભરવાના. એટલે બને એટલો વહેલી તકે તમે શાળાનો કોન્ટેક્ટ કરીને આનો ફોર્મ ભરી દેજો. પછી ફોર્મ ભરવા માટે આપણે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે એનું લિસ્ટ જોઈ લેવું. તો પહેલું છે વિદ્યાર્થીનું આધાર કાર્ડ, એટલે કે જે પણ વિદ્યાર્થીનું આની અંદર ફોર્મ ભરવાનું હોય એનું આધાર કાર્ડની જરૂર પડશે. પછી જે પણ વિદ્યાર્થીની છે એના માતાનું આધાર કાર્ડની જરૂર પડશે. પછી જે પણ વિદ્યાર્થીની છે એના માતાના બેંક એકાઉન્ટ નંબરની જરૂર પડશે. જો એકાઉન્ટ જનધન ખાતું હશે તો પણ ચાલશે. ઇન કેસ જો કોઈ વિદ્યાર્થીની છે એની માતા હયાત નથી, એટલે કોઈ કારણસર એક્સપાયર થઈ ગયા હોય, તો જે પણ વિદ્યાર્થીની છે એને પોતાનું જ બેંક એકાઉન્ટ નંબર આપવાનો થશે અને એ એકાઉન્ટ જનધન હશે તો પણ ચાલશે. હવે એવું નથી કે જનધન ખાતું જ હોવું જોઈએ, તમે કન્ફ્યુઝ નહીં થતા. તમારું નોર્મલ ખાતું હશે તો પણ ચાલશે અને જનધન હશે તો પણ ચાલશે, કોઈ પણ ખાતું હશે તમારું ચાલશે. પછી પાંચમું છે, કુટુંબની વાર્ષિક આવક છ લાખથી ઓછી હશે તે આની અંદર ફોર્મ ભરી શકશે. એટલે કે જે પણ વિદ્યાર્થીની છે એના કુટુંબની વાર્ષિક આવક છ લાખ કરતા નીચી હોવી જોઈએ. જો છ લાખ કરતા વધારે છે તો આની અંદર ફોર્મ એ નહીં ભરી શકે. એટલે આપણે એક આવકના દાખલાની જરૂર પડશે જેની અંદર આપણી આવક છ લાખ કરતા નીચી હોવી જોઈએ. પછી વિદ્યાર્થીનીનું જન્મ પ્રમાણપત્ર અથવા સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ એટલે કે એલસી, બેમાંથી કોઈ પણ એકની જરૂર પડશે. પછી જે પણ તમે બેંક એકાઉન્ટ આપો છો એની સાથે તમારો મોબાઈલ નંબર લિંક થયેલો હોય એ મોબાઈલ નંબરની જરૂર પડશે. પછી આપણે ઈમેલ આઈડી પણ સાથે રાખવાનું, ઇન કેસ જો જરૂર પડે તો આપણે ત્યારે કંઈ પ્રોબ્લેમ ન આવે. અને એકથી બે પાસપોર્ટ સાઇઝના ફોટો પણ સાથે રાખવાના, ઇન કેસ માગે તો આપણે કાંઈ પણ પ્રોબ્લેમ ન આવે. તો મોસ્ટલી આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે જ્યારે તમારે ફોર્મ ભરવાનું થાય ત્યારે. હવે આપણે આ યોજનાનો લાભ કોણ કોણ લઈ શકશે, એટલે કે લાભાર્થીની પાત્રતા શું છે એ જોઈ લેવી. તો જો જ્યાં નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના છે એ ધોરણ અગિયાર અને બારમાં વિજ્ઞાન પ્રવાહ એટલે કે સાયન્સ પસંદ કરેલું હોય તેવી જ વિદ્યાર્થીનીઓને આ યોજનાનો લાભ મળશે. અને વિદ્યાર્થીની કોઈ પણ કેટેગરીમાં આવતા હોય, એટલે કે જનરલમાં આવતા હોય, ઈડબ્લ્યુએસ છે, એસસી, એસટી, ઓબીસી કોઈ પણમાં આવતા હોય, એ બધાની અંદર ફોર્મ ભરી શકશે. આમાં કાંઈ પણ કેટેગરીનો કાંઈ આમાં ક્રાઇટેરિયા આપેલો નથી, એટલે કે કોઈ પણ કેટેગરીની દીકરી હશે તે આની અંદર ફોર્મ ભરી શકશે. પછી બીજું છે કે ધોરણ દસ ની અંદર તમારે મિનિમમ પચાસ ટકા ગુણ આવેલા હોવા જોઈએ તો જ તમે આની અંદર ફોર્મ ભરી શકશો. જો તમારે દસમાની અંદર પચાસ ટકા કરતા નીચે ગુણ આવેલા હશે તો તમને આ યોજના લાગુ નહીં પડે. પછી આપણે આગળ જોયું એમ કે જે પણ લાભાર્થીના કુટુંબની વાર્ષિક આવક છ લાખ કરતા ઓછી હશે તે જ આની અંદર ફોર્મ ભરી શકશે. પછી ચોથું છે કે જો દીકરી છે એ સરકારી, અર્ધ સરકારી કે ખાનગી કોઈ પણ શાળાની અંદર અગિયાર બાર સાયન્સની અંદર અભ્યાસ કરતી હશે તો તે આ યોજનાનો લાભ લઈ શકશે. એટલે કે તમે સરકારીમાં ભણતા હો, અર્ધ સરકારીમાં ભણતા હો કે પ્રાઇવેટમાં કોઈ પણ સ્કૂલમાં ભણતા હો, તમને આ યોજનાનો લાભ મળશે. હવે આપણે આ યોજના વિશે જાણકારી તો મેળવી લીધી, પરંતુ આપણને કેટલા પૈસા અને કઈ રીતે મળશે એ જોવી. તો જો તમે વિજ્ઞાન પ્રવાહ એટલે કે સાયન્સની અંદર ધોરણ અગિયારમાં અભ્યાસ કરતા હો તો દર મહિને લેખે એક હજાર રૂપિયા તમને મળશે, એટલે કે દર મહિને એક હજાર, એમ ટોટલ દસ મહિનાના તમને દસ હજાર રૂપિયા મળશે. તો એવો ક્વેશ્ચન થાય કે એક વર્ષમાં તો બાર મહિના હોય તો બાર હજાર મળવા જોઈએ, પરંતુ બે મહિના વેકેશન કાઢી નાખો તો એ મુજબ દસ મહિના લેખે તમને દસ હજાર રૂપિયા મળશે. અને આ યોજનાનો પહેલો હપ્તો છે એ સત્યાવીસ જૂને તમારા ખાતામાં હપ્તો આવી જશે એવું હાલ ન્યૂઝ છે. ઇન કેસ આમાં કાંઈ ફેરફાર થશે તો તમને જાણ કરી દેવામાં આવશે. પછી અગિયારમું પાસ થઈ જાય અને બારમામાં તમે અભ્યાસ કરતા હો તો એમાં પણ દર મહિને એક હજાર લેખે દસ હજાર રૂપિયા તમને આપવામાં આવશે. અને તમે બાર ધોરણ પાસ થઈ જાઓ તો તમે પરીક્ષા પાસ થઈ જાઓ પછી તમને પાંચ હજાર રૂપિયા આપવામાં આવશે. તો એવી રીતે ટોટલ તમને પચીસ હજાર રૂપિયાની સ્કોલરશીપ આપવામાં આવશે. હવે આ છે કે આ યોજનાનો લાભ લેવો હોય તો અમુક બાબતો આપણે ધ્યાન રાખવી પડશે. કઈ કઈ? તો કે જે પણ વિદ્યાર્થીની આ સ્કોલરશીપની અંદર ફોર્મ ભરશે એની સરેરાશ હાજરી એંશી ટકાથી ઓછી હોવી જોઈએ નહીં, એટલે કે દર મહિને એની હાજરી એંશી ટકા હોવી જોઈએ તો જ તેની સ્કોલરશીપ કન્ટિન્યુ થશે. પછી જો કોઈ વિદ્યાર્થીની છે અધવચ્ચે તે શાળા છોડી દે અને આગળ અભ્યાસ ન કરે તો તેને આ યોજના ત્યાંથી કટ થઈ જશે અને પછી એને આગળ આ યોજનાનો લાભ નહીં મળે. પછી જો કોઈ વિદ્યાર્થીની છે રિપીટર હોય, એટલે કે એને બારમાની એક્ઝામ એકવાર આપી હોય પરંતુ ઇન કેસ એ ફેલ થયા હોય અને બીજી વાર એ રિપીટર તરીકે પરીક્ષા આપે તો તેને એ જે સમયગાળો છે એ દરમિયાન આ યોજનાનો લાભ નહીં મળે. પછી ચોથું છે કે વિદ્યાર્થીનીને અન્ય સ્કોલરશીપ જો મળતી હોય તો એની સાથે સાથે આ યોજનાનો પણ લાભ મળશે. એવું નથી કે તમને જો બીજી સ્કોલરશીપ મળતી હોય તો આ નહીં મળે, એવું નથી. તમને બીજી કોઈ પણ સ્કોલરશીપ મળતી હોય તો એ તો મળશે, તે સાથે સાથે આ સ્કોલરશીપનો લાભ પણ તમને મળશે. તો આ હતી સંપૂર્ણ જાણકારી જે નમો સરસ્વતી યોજના છે એના વિશે. હજી જો તમને કંઈ ખ્યાલ ન હોય અથવા તમને કંઈ મુશ્કેલી હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો, આપણે સો સો ટકા એનો આન્સર આપીશું. અને આના ફોર્મ ભરવાના હાલ શરૂ થઈ ગયેલા છે, એટલે બને એટલી વહેલી તકે તમે શાળાનો કોન્ટેક્ટ કરીને આનો ફોર્મ ભરી દેજો. અને આ વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો LIKE કરી દેજો અને મેક્સિમમ લોકો સુધી આ વિડીયો શેર કરજો અને જેટલા પણ વોટ્સએપમાં ગ્રુપ હોય બધામાં શેર કરજો, જેથી મેક્સિમમ લોકો સુધી આ યોજનાની માહિતી પહોંચી શકે અને મેક્સિમમ દીકરીઓ આ યોજનાનો લાભ લઈ શકે. અને તમે જો આપણી ચેનલમાં નવા હો અને આપણી ચેનલ હજી સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવી જ માહિતી તમને સમયસર મળતી રહે. અને આપણે ટેલિગ્રામ અને વોટ્સએપમાં પણ ચેનલ છે એની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં મેં આપેલી છે, એની ઉપર ક્લિક કરીને તમે એમાં જોડાઈ શકો છો, જેથી ફ્યુચરમાં જ્યારે પણ આવી માહિતી આવે તો સમયસર તમને મળી રહે. તો આજ માટે બસ એટલું જ. મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય હિન્દ.